હા, શેતાનનું નામ લે એટલે શેતાન હાજર તો થઈ જ જાય નહીં? હા,
જો આપણે બે છે ને પછી બાંધી લઈશું, પણ અત્યારે મારે બીજી વાત કરવી છે. તમે
એક સાચી વાત કહું ને તો તારી સાથે વાત કરવામાં મને કોઈ રસ જ નથી. હો,
તમારી દીકરીની વાત હોય તો વાત કરશો ને?
તને મારી દીકરી સિવાય બીજું આવડે પણ શું છે? હા, હરી ફરીને ઓડિયો ગોળિયો બધો મારી દીકરી પર. મને લાગે છે તું લગ્ન કરીને મારા દીકરા સાથે નથી આવી, ટાર્ગેટ કરીને આવી છે કે મારી નણંદને હું મારી રીતે આ ઘરથી વિદાય આપી જ દઈશ. નહીં?
આજે જે છોકરાવાળા જોવા આવ્યા હતા, પછી એ છોકરો અને હેતલબેન બંને બહાર ગયા હતા, ત્યાં શું વાત થઈ? તમારે કઈ વાત થઈ કે નહીં હેતલબેન સાથે?
ઓ, તને એ બધી વાતમાં રસ છે? મારી દીકરીએ છોકરા સાથે કઈ વાત કરી, કઈ નહીં કરી, આ બધી વાતમાં રસ છે? મને એમ લાગે છે કે તને છે ને ત્રણ તાલીનું માન આપવું જોઈએ. અરે તું ડોબી છે? હા, તને
મારે વાત થઈ ને એટલે તમને કહેવા આવી છું મમ્મી કે મારી હેતલબેન સાથે વાત થઈ છે અને એ જે વાત કરીને આવ્યા છે ને તદ્દન ખોટી છે. તમને ખબર છે એમણે શું વાત કરી?
શું વાત કરી?
હેતલબેને એ છોકરા આગળ છે ને કેટલી બધી કન્ડિશનો મૂકી છે, શરતો મૂકી છે. કહેતા હતા કે મને મારો ફોન છે ને કોઈ ચેક નહીં કરવાનો, મારા મમ્મી સાથે જેટલી વાર વાત કરવી હોય ને એટલી વાર વાત કરવા દેવાની, હું રોજ એમની સાથે વાત કરીશ, મારે મળવું હોય તો મળવા દેવાની, હું જે વસ્તુનો ઓર્ડર કરું ને એ ખાવાનું મને ખાવા દેવાનું, શોપિંગ કરવાના.
ખબર છે, ખબર છે.
ખબર છે તમને?
હા
તમને હેતલબેને વાત કરી
હા, છોકરો આવે એ પહેલા જ વાત કરી હતી. કેમ
તો તમે હેતલબેનને રોક્યા નહીં કે આવી રીતે કન્ડિશન ન મૂકવી જોઈએ?
મારે હેતલને શું કામ રોકવી જોઈએ?
મમ્મી જુઓ, હજુ એ લોકો આપણી હેતલબેનને જોવા આવ્યા છે અને આવી રીતે કન્ડિશનો મૂકી છે તો બની શકે કે હેતલબેનને ખોટા સમજે અને લગ્નની ના પણ પાડી દે.
તો એમાં ઉપાધિ શું કામ કરે છે? હા, કદાચ ના પાડી દેશે તો આ દુનિયામાં બધા છોકરા મરી ગયા છે? હા હા, છોકરાઓની કમી થઈ ગઈ છે? હા, જો એક વાત કહું તમને દામિની વહુ, આ ઘરની તમે વહુ છો. હેતલ મારી દીકરી છે, તમારી નહીં. તમારી નણંદ છે, તમારી બેન પણ નથી. તો આટલી બધી ઉપાધિ શું કામ? હા, મારી દીકરીનું નહીં થાય તો આ ઘરમાં તમારે એનું કામ કરવું પડશે, હે, એ ચિંતા. બીજી ચિંતા એ હશે કે હા, મારી દીકરી આ ઘરની અંદર એટલે કે જ્યાં સુધી રહેશે રાજ કરશે, એ ચિંતા. જો દામિની વહુ, જે કરવા માટે તમે આ ઘરમાં આવ્યા છો ને એટલું કરો ને તો બહુ છે. અને શું પેલું તમારો એકદમ ક્લિયર વર્ડ છે ને, ફરજ, ફરજ.
કઈ ફરજ?
મમ્મી, તમે હર વખતે મારા વિશે ઊંધું જ કેમ વિચારો છો? એવું કેમ ના વિચારી શકો કે મને બેનબાની ચિંતા છે એટલે મેં આવું કીધું?
બહુ ચિંતા છે. મારી દીકરીની ચિંતા તો જન્મ આપ્યા પછી મને નથી ને એટલી તને છે. મને એમ લાગે છે કે દામિની વહુ, એક કામ કરો, હેતલને તમે દત્તક લઈ લો. હા, પછી ચિંતા કર્યા કરજો બેઠા બેઠા અને ગણજો કે કઈ વાત સારી છે, કઈ ખોટી છે, હે ને?
જવા દો, તમને બધી વસ્તુની જાણ છે જ, તમને ખબર જ છે, તો પછી મારા આગળ કંઈ કહેવાનો કોઈ મતલબ નથી. અને જે છોકરો જોવા આવ્યો એ દુનિયાનો છેલ્લો છોકરો નથી, પણ બની શકે કે એના કરતાં સારું માગું ન પણ મળે.
હા. ઓ, બહુ ઊંડાણથી વિચારો છો દરેક વસ્તુમાં, અને તમારા વિચાર્યા પછીની દરેક વસ્તુ એમ લાગે છે કે આ દુનિયામાં સર્વશ્રેષ્ઠ હશે, કારણ કે તમારા વિચાર ઉપર તો કોઈનો વિચાર આવતો જ નહીં હોય. હું ગાંડી છું, મારી વહુને નથી સમજતી, બાકી આખી દુનિયા સમજે છે. બોલ, હે ને? એવું જ છે ને? દામિની વહુ, તમારું કામ કરો ને ચૂપચાપ, જે કરવાનું હોય એ. હા, આ દોઢ પણ છોડો ને. હેતલે શું વાત કરી, શું કન્ડિશન મૂકી, એ હેતલનો પ્રશ્ન છે, હેતલની જિંદગીનો સવાલ છે, અને એના માવતર અમે તો અમે જોઈ લઈશું. ચિંતા છોડી દે. હા, અને તમે તમારું કરો ને તો સારું.
હા, મારે છે ને તમને એક વાત કરવાની હતી.
બોલ.
અ, મારે મારા મમ્મીને ત્યાં જવું છે, એટલે મને મૂકી જજો. હા, હાલ જ જવું છે.
ફરી ફરીથી બોલ તો.
મમ્મીને ત્યાં જવું છે રોકાવા માટે.
પણ હજી ક્યાં આપણા લગ્નનો ઝાઝો ટાઈમ થયો છે?
તો શું થઈ ગયું? નહીં જવાનું?
અરે પણ એવી રીતે હજી થોડું જવાય, વાત કરશો તે.
એટલે એવી રીતે ના જવાય એટલે કેવી રીતે હું જઉં છું? ઝઘડો કરીને જઉં છું?
અરે પણ હું એમ નથી કહેતો, પણ હવે હજી તો લગ્ન થયા છે આપણા, ત્યાં તું એમ કે મારા મમ્મીને ત્યાં જવું, કાંઈક વાર પરબ આવે તે જાજે ને.
શું યાર આવી વાતો કરો છો તમે? વાર પરબ શું છે?
લા
મારે રોજ વાર પરબ જ હોય છે.
મારી વાત સાંભળ.
નથી સાંભળવી. મને મૂકી જશો?
એવી રીતે હા નહીં
મૂકી જશો? શું નહીં? આ મેરેજ પહેલા મેં તમને ચોખવટ કરી હતી કે જ્યારે મારે મારા મમ્મીના ઘરે જવું હોય ત્યારે મને જવા દેવાની.
હાલે, આ તાર મમ્મીને ખબર અંતર આમાંથી પૂછી લે.
નથી પૂછવા મારે.
પણ મારી વાત સાંભળ, તું આવી રીતે જાય ને તો આખી સોસાયટી વાળા છે ને વાતું કરશે.
તો મારે ઘરમાં બેસી રહેવાનું?
હજી લગ એ બધાને એમ લાગે કે આ રિહામણે જાતી છે. તું એમ કરી માને,
દુનિયાથી મને કોઈ મતલબ નથી, જેને જે વિચારવું હોય એ વિચારે. મારે મારા મમ્મીના ઘરે જવું છે ને મને પૈસા આપજો.
હું પૈસા પૈસા નહીં આપું, નથી જવાનું, સમજી તું?
તો મને એટલે મેરેજ પહેલા આ બધી ચોખવટ કરી હતી એ કઈ હવામાં નથી કરી હો.
પણ ફોનમાં વાત કરવા ના પાડે, તારે જ્યારે જવું હોય ને ત્યારે એમ થોડું કાંઈ હાલે. વાત કરશો તો મારે મારે છે ને મને કાંઈ રોટલા ઘડતા નથી આવડતું, એ તને ખબર છે ને.
મારી લાઈફ
મારે છે ને ઈ કાંઈ નથી જોવું, વાત કરશો તે લે.
મારી લાઈફ છે, મારે જે કરવું હોય ને કરી શકું. અને તમને રસોઈ બનાવતા નથી આવડતી એ તમારો પર્સનલ પ્રોબ્લેમ છે, એમાં મને કઈ લેવા દેવા નથી.
પણ એમ નો હાલે ને લે, મને કાંઈ લેવા દેવા નથી. તે મારે યારે લગ્ન કર્યા છે એટલે તારે છે ને પેલા તો મારું ધ્યાન રાખવું પડે.
હા તો લગ્ન કર્યા છે, કઈ તમારી ગુલામી નથી કરવા આવી અહીંયા, નોકરાણી નથી આ ઘરની હું.
વાત કરશો દસ હજાર ના તો કાલ ખરીદી કરી આવી કપડા, એટલા બધા નો વાપરવાના હોય.
તો શું થઈ ગયું?
એમાં હું હીરામાં જાઉં છું, કઈ નોટું છાપવાનું મશીન નથી આપણી પાસે.
મને મારો પ્રોબ્લેમ નથી.
વાત કરશો તે
મેં મેરેજ પહેલા બધી ચોખવટ કરી હતી, ત્યારે તમે બધી હામાં હા પાડી હતી, તો અત્યારે અત્યારે છે ને તમે આવી રીતે ફરી ના શકો અશોક.
ફરી હું કામ નો એકવી હે? ખાલી વાત કરવાનું કીધું તું.
એટલે તમે ગિરગીટ છો કે ગમે ત્યારે ગમે તે સમયે ગમે ત્યાં પવનની જેમ તમે તમારો રંગ બદલી શકો છો નહીં, ફરી જાઓ છો નહીં.
લે રંગ, મારી વાત સાંભળ, રંગ બદલવાની વાત નથી, સમજી તું? લે હજી તો થોડાક દી થયા લગ્નના, ત્યાં કે મારે જાવું એમ થોડું કઈ હાલતું હોય છે.
હું જઈશ, તમે મૂકવા આવો કે ના આવો, ભગવાને મને બે પગ આપ્યા છે, જ્યાં સુધી હું કહું નહીં ને ત્યાં સુધી મને તેડવા પણ ના આવતા.
હે હું તેડવા છે ને આમેય નહીં આવું તને, તું જ્યાં લગી ત્યાં ધરાઈ રહે ને ત્યાં સુધી ત્યાં રોકાજે. હું તેડવા બેડવા છે ને નથી આવવાનો.
હા તો ના આવતા.
લે નક્કી હોતે કરી નાખ્યું કે હું જાવું છે એટલે જાવું છે. આ એક એક વાતમાં સમજતી નથી એમ.
હા તો જાવું છે. શું કરવા સમજુ? તમારી ગુલામ નથી કે તમારી નોકરાણી નથી?
તું નોકરાણી ને ગુલામ નથી મને ખબર છે, પણ તું મારી પત્ની છો એ તો તને ખબર છે ને.
તો પત્ની છું તો નવાઈ કરી છે? બધાને પતિ હોય ને બધાને પત્ની હોય જ તે.
વાત કરશો એવી રીતે છે ને નો જાતો વધારે સારું.
તમે છે ને મારી સાથે ખોટી મગજમારી નહીં કરો. મારે
મગજ મારી તો તું કરશો, હું નથી કરતો.
તમે કરો છો મગજમારી, હું નથી કરતી. સીધી રીતે હા પાડી હોત તો કે હા જા હું તને મૂકી જાઉં છું, એમ કેમ ના બોલ્યા?
મારે અહીંયા એક કારખાને જવાનું હોય ને બધું તું આવી રીતે કર તો પછી કેમ હાલે? વાત કરશો તે
સીધી રીતે તો ક્યારેક બોલાતું જ નથી નહીં, હર વખત કૂતરાની જેમ બડકા જ કરતા આવડે છે, બીજું કઈ આવડતું જ નથી તમને. વાવ, સો નાઈસ. ખબર નહીં મેં કેવા છોકરા સાથે મેરેજ કર્યા છે.
તને તો ખબર હોય કે ન હોય, હું તો છે ને નાશ પાડતો, પણ મારા પ્રદીપભાઈને છે ને એ મારું પેટમાં બળતું તું, સમજી તું, એટલે મેં લગ્ન કર્યા.
એ બિચારા ભાઈ તમને ઓળખી નહીં શક્યા હોય કે આ માણસ અંદર ક્યાંક છે ને ઉપર એ ક્યાંક છે.
એ તો મને ઓળખે જ છે ને, એણે મને કીધું તું સંસ્કારી છોકરી છે, પણ તું તો હું કેવું હવે કાંઈ
હા શું તું તો ના ના કહી દો ને કે શું તું તો
અવળી નીકળે.
હવળી મીન્સ? અવળા તો તમે નીકળ્યા. હા, મેરેજ પહેલા પેલા મોટી મોટી વાતો કરીને પછી ફરી ગયા. વાવ, હું નથી ફરી.
ફરી નથી વાત હાચી, પણ આવી રીતે કઈ ન્યા થોડું જવાય એમ કઉ છું.
મારા બાપનું ઘર છે, મારે જ્યારે
તારા બાપની ઘરે જવું હોય ને તો રક્ષાબંધન છે, આઠમ છે, દિવાળી છે, ત્યારે જાજે ને.
ઈ નક્કી કરવા વાળા તમે કોણ કે હું ક્યારે જઈ શકું ને ક્યારે નહીં?
લે, તારો તારો ઘરવાળો છું.
તો ઘરવાળો છો તો શું મને બાંધીને રાખશો આ ઘરમાં? તમે કહેશો ને એમ હું નહીં કરું, હું જઉં છું.
રીચા,
અરે શું છે, શું બૂમાબૂમ કરો છો? કોઈ માણસ કામ કરતું હોય, કઈ કરતું હોય, કઈ જોવાનું જ નહીં. રીચા રીચા રીચા.
પણ કઈ કામ હોય તો જ બૂમ પાડે ને, બાકી મારે શું કામ હોય તારું?
હા બોલો બોલો, શું કામ છે?
આ તને કઈ ખબર પડે છે કે નહીં?
શું?
હેતલને તો આવી રીતે બોલાવી લે તો કઈ સારું લાગે?
ઓહ, પેલા જાણવાની પૂરી વાત. હા, શું વાત છે શું નથી એ જાણવાનું, પછી કોઈના પર ગરમ થવાનું.
અરે શું જાણવાનું એમાં? હજી તો પંદર દિવસ કે મહિનો થયો નથી લગ્નને, ને દીકરી આવી ઘરે, એ સારું લાગે?
એટલે મેં ફોન કર્યો મારી દીકરીને, મેં કીધું આવ બેટા પાછી પિયર રહેવા આવ, એવો મેં ફોન કર્યો. જાણ્યું પહેલા?
તો શું કામ આવી છે?
અરે એનો ફોન આવ્યો હતો કે મમ્મી મારે રોકાવા આવવું છે, તો મેં કહ્યું આવ. પછી મારે કઈ એને ના તો પડાય નહીં ને કે તારા લગ્ન થઈ ગયા બેટા, હવે તારે પિયર નહીં આવવાનું, સાસરીમાં જ રોકાવાનું, સાસરીમાં જ રહેવાય, એવું તો મારાથી ન કહેવાય ને એને.
એક જ વાત થઈ ને, તે નથી ફોન કર્યો ને બોલાવી, તો એણે તને ફોન કર્યો તો તારાથી ના કહેવાય ને કે બેટા અત્યારે હજી નવા નવા લગ્ન થયા છે, તું તારા સગાવાલાના તારા તારા સાસરેવાળાના કોઈક સગા હોય ને ત્યાં જવાનું હોય, અહીંયા આવીને તારે શું કામ છે બેટા? કઈ કામ?
ગાંડા થયા છો? હા, પાગલ છો? કેવા બાપ છો? બુદ્ધિ વગરના છો? આ દીકરીના લગ્ન થયા એટલે શું દીકરીને એવું એવું અહેસાસ કરાવી દેવાનો કે હવે તું પારકી છે બેટા, તારે આ ઘરમાં નહીં આવવાનું, તારે ત્યાં જ રહેવાનું? અરે દીકરીને અહીંયા આવવું છે તો આવવા દો ને, વાંધો શું છે?
પણ લગ્ન થઈ ગયા પછી આણા પીણાથી માંડીને બધી વિધિ પતી ગઈ છે, તો હવે એના સાસરે એને એડજસ્ટ થવાનું છે, એને એના સાસરે સેટ થવાનું છે, બધાને મળવાનું છે, બધાને મળી સમજીને એને ચાલવાનું છે, તો એ બધી પ્રથા એને સમજવાની છે ત્યાં. તો અહીંયા બોલાવીને તારે શું કામ છે? હા, કઈ કામ હોય તો સમજ જા.
અરે પણ એ જ્યારે હરવું ફરવું હશે અને જ્યારે સેટ થવું હશે ત્યારે થશે. અત્યારે એને એના પિયર આવીને રહેવું છે તો રહેવા દો ને, વાંધો શું છે તમને?
અરે દીકરી પરણી જાય ને પછી એના સાસરે જ શોભે, એ આપણા ઘરે નહીં શોભે, અને ત્યાં રહે ને તો જ સારી લાગે.
આ લગ્ન પછી આપણી વહુએ મહિનો રહેવા ગઈ હતી ત્યારે મેં કહ્યું હતું કે વહુને આપણે બહુ પિયર નથી મોકલવાની. ત્યારે તમે કહ્યું હતું નવા નવા લગ્ન થયા છે, મા બાપની યાદ આવતી હશે તો જવા દે, થોડા દિવસ રોકાવા દે. કેમ વહુ અને દીકરી માટે નિયમ અલગ અલગ છે?
તું મારી વહુને મારી દીકરી સાથે બિલકુલ સરખાવવાની કોશિશ નહીં કરતી.
તો તમે પણ મારી દીકરીને મારી વહુ સાથે સરખાવવાની કોશિશ નહીં કરો.
પણ હું ક્યાં સરખાવું છું? તું મને સેમ્પલ ને એક્ઝામ્પલ બધા આપે છે આ બધા.
ઓ એટલે મારા એક્ઝામ્પલ ખોટા, તમે આપો તો સાચા એમ?
તમારી બધી વાતમાં મારે હાય હા કરવાની, અને અત્યાર સુધી હાય હા જ કરી છે. પણ હવે દીકરી ગઈ છે, એને આવવું છે પિયર, તો ભલે ને આવતી, બે પાંચ દાડા રોકાશે એને પછી જતી રહેશે. કે થોડી કાયમી હવે રહેવાની છે અહીંયા? અરે કેવા બાપ છો, તમારા જેવો બાપ તમે જીવનમાં છે ને પહેલી વાર જોયો.
પણ તારે એને પૂછાય ને કે બેટા શું છે, તારા સાસરે બધા સારા છે ને, શું કામ આવું છે? તારે ખાલી ખાલી પૂછાય તો ખરા ને. આજુબાજુવાળા લોકો કેવી વાતો કરશે કે આ દીકરી સાસરે ગઈ નથી ને આવી ગઈ.
તમને આજુબાજુ વાળાની બહુ પડેલી, આજુબાજુ વાળા શું કહેશે શું નહીં કે, આજુબાજુ વાળાની ચિંતા કરી કરીને છે ને અડધા થઈ ગયા છો તમે.
અરે આ સોસાયટીમાં રહેવાનું છે, આજુબાજુવાળા બધા હોય ને બધા જાણતા જ હોય કે આની દીકરી શું કામ આવી ગઈ છે ને ખાલી ખાલી ફજેતા થાય એના કરતા તો એને નહીં આવે ને સારું. કઈ જરૂર વગરની શું કામ આવે, કારણ વગરની કઈ કામ હોય તો આવે તો બે નંબરની વાત છે, અને આવે તો એકાદ દિવસ સારી લાગે, અથવા બે પાંચ દિવસ રહીને જાય એ કઈ સારું લાગે?
ખબર નહીં મારે કઈ ભાષામાં તમને સમજાવવા, તમને આપણી ગુજરાતી ભાષા તો સમજ જ નથી પડતી. હા, હવે લાગે છે કે મારે તમને અલગ ભાષામાં સમજાવવા પડશે. મેં આપણી દીકરીને આમંત્રણ નથી આપ્યું, એને સામેથી કીધું છે, તો મારાથી ના ન કહેવાય એટલે અહીંયા રોકાવા આવી રહી છે.
બરાબર છે, એટલે તારથી ના નહીં કહેવાય એમ કે ને.
તો હું શું કામ ના કહું? મારી દીકરીને અહીંયા રોકાવા આવવું હોય તો હું શું કામ ના કહું?
અરે અરે પણ તારે કારણ પૂછવાનું કે બેટા કઈ કામ હતું, પપ્પાનું કામ હતું, મમ્મીનું કામ હતું, ભાઈનું કામ હતું, ભાભીનું કામ હતું,
એને અહીંયા રહેવું છે.
તો કહેવાય ને બેટા મહિના બે મહિના પછી આવજે, બે ત્રણ મહિના પછી આવે ને તો સારું લાગે. આખા વર્ષમાં બે ચાર વખત આવે ને તો સારું લાગે. આ પંદર દિવસમાં આવે એ સારું નહીં લાગે. લગ્ન ગયા હજી પંદર વીસ દિવસ થયા નથી, હજી લોકો ક્યાંક ફરવાય નથી ગયા.
હેતલ આવે ને એને કહી દેજો કે બેટા તું હવે વર્ષે એક જ વાર તારા બાપના ઘરે આવજે, કારણ કે અમને લોકોને નથી ગમતું, મારે મારું મોઢું નથી બગાડવું મારી દીકરી આગળ, સમજી ગયા? અત્યારે આવે છે ને આવીને રહેશે. દોઢ ડાયા,
કયા ટાઈપની આ માં છે? દીકરીઓને બગાડ આવી જે માં હોય ને એ બધી દીકરી બગડતી જ હોય છે.
એકલા એકલા બબડવાનું બંધ કરો, ગાંડા થઈ જશો.
અરે માથું દુખી ગયું, એક કપ ચા મોકલ.
તારી બાયડીએ હા અમને બધાને બોલાવી લીધા, પણ એના ઠેકાણા નથી. છે ક્યાં એ?
રીચા, પણ જરા બોલવામાં તો ધ્યાન રાખ. કેવા કેવા શબ્દ તો લઈ આવે છે ને કેવા કેવા શબ્દ વાપરે છે. વોટ્સ મિનિંગ ઓફ બાયડી? અરે આ ઘરની વહુ છે, દીકરાની પત્ની છે, તારી પણ વહુ છે, તો કંઈક નામ તો છે ને એનું.
બરાબર જ કહે છે ને મમ્મી. મમ્મીએ ક્યાં કઈ ખોટું કહ્યું છે? આ ક્યારના બોલાવીને બધાને બેસાડી દીધા છે અને મહારાણી પોતે ત્યાં રૂમમાં તૈયાર થઈ રહ્યા છે. હવે શું કામ છે શું નહીં બધાને કહેવું તો જોઈએ ને.
કાંઈ નહીં, એના રોજના લવારા હશે. હા, હેતલબેન આવ્યા છે, કેટલા દિવસ રોકાશે, શું કરશે, આ એકની એક વાત છે ને તારી બાયડીએ પકડીને રાખી છે. અને ખબર નહીં એ આ ઘરની વહુ છે કે પેલી રિંગ માસ્ટર, એ નથી સમજ પડી કે હું જેમ હન્ટર ચલાવું ને એમ બધા જ નાચવા જોઈએ.
અરે તેને વહુ ગણી જ નથી, એને નોકરાની ગણી છે આ ઘરની.
પપ્પા, તમે મને આ ઘરની
એક મિનિટ, આવી ગઈ છે ને, હવે એને જે કહેવાનું છે એ કહી દેશે. બોલ, આ શું કામ બધાને ભેગા કર્યા છે?
એક જ કારણ હતું, અત્યાર સુધી મેં જે પણ વાત કરી છે એ વાતમાં તમે તમે લોકોએ કોઈ રસ નથી લીધો. હવે આ વાત તમને ગમે ન ગમે, તમને ઇન્ટરેસ્ટ હોય ના હોય, મને કોઈ ફરક નથી પડતો. હું આ ઘર મૂકીને જાઉં છું.
એટલે એટલે તું કહેવા શું માંગે છે? આ ઘર મૂકીને જઉં છું એટલે? હા, ક્યાં રહીશ? હા, રોડ પર કે તારા મા બાપ તને રાખી જ લેશે?
એના બાપાના ઘરે છે શું તો આને રાખે?
તમારા બાપાના ઘરે બધું જ છે ને, એટલે તમે પાછા આવી ગયા ને.
હા
તમારી સાથે તો હું વાત જ નથી કરતી, એટલે મને બતાવો નહીં.
હેતલ, તું વચ્ચે બોલવાનું બંધ કરજે.
હા, તો કાંઈ બોલતી નથી મારી દીકરી. હા, તમારી વહુને કોને? હા, જે આવીને હુકમ ચલાવવા માંડી છે, કહેવા માંડી છે કે હું મારા બાપાના ઘરે જાઉં તો જા ને, કોને પડી છે અહીંયા? તારા અહીંયા આવવાથી કે રહેવાથી કઈ ફરક નહીં પડે. અને અહીંયા આવીને તે છે ને મહાભારત ને રામાયણ જ કરી છે કે આ ઘરને સુખેથી રહેવા નથી દીધું.
હું કોઈ કામ નથી કરતી, તમારા લોકોનું ધ્યાન નથી રાખતી, મહાભારત કરું છું એટલે તો જઈ રહી છું ને. તમારા બધાએ તો ખુશ થવું જોઈએ કે હું જાઉં છું, બલા ગઈ.
હા તો જાને, અમે બધા ખુશ જ છીએ. અને આમ પણ તારા અહીંયા રહેવાથી અમને કોઈ ફરક નહોતો પડતો. હું તો તને છેલ્લા વરસ દિવસથી કહેતો હતો કે નીકળી જા, નીકળી જા. આ શું કામ ને આટલું બધું લેટ શું કામ કર્યું? પહેલેથી જ તે ધ્યાન રાખવું હતું ને, પહેલા નીકળી જવું હતું.
ભાઈ,
બુદ્ધિ નહોતી ને, હવે બુદ્ધિ આવી ગઈ છે.
અરે દેવાંગ, પણ એવી ખામી શું છે? અને તું પણ શું એમ કહે છે કે નીકળી જા?
હા પપ્પા તો છે ને દર વખતે ભાભીની સાઈડ જ લેશે, કોઈ દિવસ ઘરનાની સાઈડ તો એણે લીધી જ નથી.
બેટા,
હેતલ, આ ઘરમાં આગ લાગેલી છે અને એની ઉપર તું ઘી પપડાવે છે પાછી.
હમ
વાહ, સરસ. દીકરીને બોલવા માટે તો તમારો જીભડો બહુ લાંબો ચાલે છે, પણ વહુને કહેવા માટે નથી.
હમ
અને ઓહ બેન, આ ખોટી ખોટી ધમકીઓ છે ને બીજાને આપજે. એને એમ હશે કે હું થેલો લઈને આવીશ એટલે આપણે બધા આજીજી કરીશું ને કે ના ના વહુ બેટા ના જતા, તમે અહીંયા રોકાઈ જાઓ. હમ my foot
તમારા બધાનું બોલાય જાય એટલે મને કહેજો, પછી ફાઇનલ મારે જે કહેવાનું છે ને હું કહી દઉં.
અરે બહુ બેટા, જે બોલો એ બોલો. શું શું પ્રોબ્લેમ છે તમને, શું તકલીફ છે કહી દો.
તક.
તકલીફ કઈ નથી. અ, કઈ હજુ બોલવાની ઈચ્છા ખરી તો બોલી લો.
હા હા, જરૂર, કેમ નહીં. હા, તકલીફ તો હોય જ ને. આપણી દીકરી આ ઘરમાં પહેલા રહેતી હતી, પહેલા એનું કામ કરવું પડતું હતું. હવે લગ્ન પછી અહીંયા પાંચ દસ દિવસ રહેવા આવી છે તો એ ખૂંચતું હશે.
હા હા, એ જ ખૂંચે છે ને, નકર પછી તમે જ વિચાર કરો ને, આજે જ જવાનો નિર્ણય શું કામ લીધો?
આ તો
હજી તો હેતલ આવી છે આ ઘરમાં, ત્યાં તો મેડમે બિસ્તરો પણ પેક કરી નાખ્યો.
અરે બરાબર જ છે ને વહુની વાત. પાંચ દિવસ માટે રોકાવા આવી છે તે પણ એના ઘરે જઈ આવે, એમાં શું છે?
ના જવું જોઈએ ને. આ એકની એક ખોટની નણંદ પાસે સાચવવી પડે એમણે મને. પણ નહીં, અહીંયા કુંવારી હતી ત્યારે પણ મારા વગોવણા કર્યા અને લગ્ન કરીને આવીને તો પણ નથી ગમતું.
જવાબદારીથી છટકતા જ આવડ્યું છે, કોઈ દિવસ જવાબદારી માથે લીધી નથી.
હમ
જ્યારે હોય ત્યારે તમારા મમ્મી આમ કરે છે, તમારી બેન આમ કરે છે, અને હવે હવે તો પોતે આ સામાન પેક કરીને આવતી રહે. શું લાગે છે તને?
કઈ
સારી લાગે છે આમાં? હે?
સારી લાગુ કે ન લાગુ તમને શું ફરક પડે છે? તમારે ને મારે તો હવે કઈ લેવા દેવા જ નથી ને. વરસ દિવસથી તો મને કાઢવાની વાતો કરો છો. તમે બધા સાંભળી લો, તમને એવું લાગતું હોય ને કે બેનબા અહીંયા આવ્યા છે એટલે હું જાઉં છું, તો સાચી વાત છે, એટલે જ જાઉં છું. બેનબા ત્યાં શું કરીને આવ્યા છે તમને લોકોને ખબર છે?
કુમાર સાથે ઝઘડો કરીને આવ્યા છે, પૂછી લો.
શું કરીને આવ્યા?
હેતલ, આ વાત સાચી છે?
હા, સાચી છે.
લગ્નને હજુ પંદર દિવસ જ થયા છે અને ત્યાં કહીને આવ્યા છે કે હું મારા મમ્મીના ઘરે જાઉં છું, મને મજા આવશે ને એટલા દિવસ રોકાઈશ. મારે જ્યારે જવાનું હોય ત્યારે મને કોઈ જવા નથી દેતા. તમારી દીકરીએ શરત મૂકી હતી કે ત્યાં હું કોઈ કામ નહીં કરું, અને અહીંયા અહીંયા તો મને નોકરાણી ગણો છો. તો કેમ તમારા ઘરે જે વહુ આવી છે એ નોકરાણી અને તમારી દીકરી એ મહારાણી? હેતલબેન જ્યાં સુધી આ ઘરમાં રહેશે ને ત્યાં સુધી હું આ ઘરમાં નહીં રહું. મારા મમ્મી પપ્પા સાથે વાત થઈ ગઈ છે, એમના ઘરે કંઈ હોય કે ના હોય હું ત્યાં જાઉં છું. મને આખી જિંદગી સાચવી લેશે, કારણ કે તમે જ કહો છો ને પપ્પા કે દીકરી એના બાપ માટે ક્યારે બોજ નથી હોતી, તો હું પણ બોજ નહીં હોઉં. હું જાઉં છું. અને ધમકી લાગતી હોય ને તો ધમકી સહી, પણ આ વાત સાચી છે. અત્યારે જાઉં છું અને જ્યાં સુધી બેન બા સુધરી ન જાય ને ત્યાં સુધી પ્લીઝ મને ફોન કરીને પાછી બોલાવવાની કોશિશ ન કરતા. અને તમને લોકોને પણ હું સારી લાગુ ને તો જ પાછી બોલાવજો, બાકી હું જાઉં એમાં તો તમારા લોકોનો ફાયદો જ છે. છૂટાછેડાના કાગળિયા મોકલી આપજો.
જવા દો ને, આ થોડાક દિવસમાં છે ને થબલાઈને પાછી આવશે.
અરે
અહીંયા એશો આરામ કર્યો છે, એના બાપના ઘરે કંઈ નહીં ભાડે.
અરે બસ હેતલ, બસ. પંદર દિવસમાં તારા સાસરેમાં તને ઓળખાઈ ગયા અને તું ભાભીને નહીં ઓળખી શકી એને એની સામે જવાબ આપતી હતી. તું તારું ઘર તોડાવીને આવી છે અને આ અમારું ઘર પણ તોડાવવાની તો.
છો પપ્પા, મેં છે ને કોઈનું ઘર નથી તોડાવ્યું, કંઈ મારા લીધે નથી ગઈ.
પણ પંદર દિવસમાં તે કુમાર સાથે ઝઘડો શું કામ કર્યો?
હા, તો મેં જે કીધું હતું એમણે ના કર્યું. મેં કીધું હતું કે હું મારા મમ્મીના ઘરે જાઉં છું તો મને અહીંયા નતા આવવા દેતા એટલા માટે. પણ નહીં, જ્યારે જુઓ ત્યારે તમને તમારી વહુ જ દેખાય છે.
બસ, હવે તું તારું મોઢું નાનું નહીં કર. અને તારી દીકરી તને દેખાતી હતી, મને વહુ દેખાતી હતી, તો વાત કર તારી દીકરી સાથે હવે.